જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હું સગુણાબેન સિયારા સુરતથી તમારું ગુજરાતી ફૂડમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું ડ્રાયફ્રૂટ શ્રીખંડ. આપણે ડ્રાયફ્રૂટ શ્રીખંડ બનાવવાનું છે તો આપણે બે લીટર દૂધ સાંજે મેળવી દીધું હતું, સરસ જામીને તૈયાર થઈ ગયું છે. અત્યારે આપણે પાંચસો ગ્રામ ખાંડ દળેલી છે, જે આપણે ચામાં ખાંડ નાખીએ તે ખાંડ લેવાની છે. આપણે દ્રાક્ષ સૂકી લીધેલી છે, થોડીક બદામ લીધેલી છે, થોડાક કાજુ લીધેલા છે, એલચીનો પાવડર લીધેલો છે ને આપણે જે ફૂડ કલર આવે ગ્રીન કલર તે લીધેલો છે. આપણે દહીં જમાવેલું છે તે આપણે એક કોટનના કપડામાં નાખી દઈશું. આવી રીતનું કોટનનું કપડું લેવાનું, આમાં આપણે નિતારવા મૂકશું દહીંને. આપણે દહીંમાંથી મલાઈ કાઢવાની નથી, મલાઈવાળું શ્રીખંડ હોય તો સારું થાય. આપણે બધું દહીં કપડામાં આવી ગયું છે તો આપણે હવે એક રીત પોટલી બાંધી લેશું. એક છેડા વડે ગાંઠ વાળી લેશું. પોટલી તૈયાર થઈ ગઈ છે, તો હવે આપણે આને નિતરવા મૂકી દઈએ. આપણી ચેનલમાં આપણે એલાયચી શ્રીખંડનો વિડીયો મૂકેલો છે તે તમે જોઈ લેજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આ રીતનું આપણે ચારણીમાં નિતારવા મૂકશું. ચાર કલાક માટે આપણે આને નિતારશું, જેથી કરીને બધું પાણી નીકળી જાય. આપણી ચાર કલાક થઈ ગઈ છે તો હવે આપણે પોટલી ખોલીને જોઈ લઈએ. હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ભૂલ્યા વગર કરી નાખજો. સરસ બધું પાણી નીકળી ગયું છે. તો હવે આપણે આને મિક્સર જારમાં નાખવાનું છે. આપણે મિક્સર જારમાં બધી મલાઈ નાખી દીધી છે, એમાં આપણે જે ફૂડ કલર છે એ નાખી દઈશું.
આટલો કલર લેવાનો, આ કાંઈ નુકસાન કરતો નથી. આપણે તપેલામાં બધું કાઢી લેશું. હવે આપણે આમાં ખાંડને બધું ભેળવી દેશું. આપણે પાંચસો ગ્રામ જેટલી ખાંડ નાખશું આમાં, કારણ કે બે લીટરનું દૂધ હતું. આપણે જે ખાંડનો પાવડર લીધેલો છે તે આમાં ભેળવી દઈએ. આપણે જે એલચી લીધેલી છે તે પણ નાખી દઈશું. બદામ પણ સાથે નાખી દઈશું. દ્રાક્ષ પણ નાખી દીધી છે. હવે કાજુ નાખીશું. હવે એક સરખું આપણે મિક્સિંગ કરી લેવાનું છે. હવે આપણે એક પ્લાસ્ટિકના ડબ્બામાં કાઢીને જમાવા મૂકી દઈશું. શ્રીખંડ સરસ મિક્સિંગ થઈ ગયું છે, તો હવે આપણે ફ્રીઝરમાં શ્રીખંડ રાખી દઈશું જમાવવા માટે. આપણે ઢાંકણું ઢાંકી દઈશું અને ફ્રીઝરમાં જમાવવા માટે આપણે મૂકી દઈશું. હવે જોઈ લઈએ, સરસ જામી ગયું છે, તો આપણે હવે સર્વ કરી લઈએ.
તૈયાર થઈ ગયું છે આપણું ડ્રાયફ્રૂટ શ્રીખંડ. તમને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો ઘરે જરૂરથી બનાવજો. જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચોક્કસથી તમે આ રેસીપી બનાવજો.